કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિશ્વકર્મા ભગવાન કી, ઘુષ્મેશ્વર મહાદેવ કી. અમે અમદાવાદથી આવ્યા છીએ પ્રવાસમાં, તો અમારા મામલતદાર સાહેબ કંઈક બે શબ્દ બોલશે.
આપણા ભાઈ વિશે કીધું ને કે ભાઈ અમે
બોલો, કેવું રહ્યું તમને?
બસ, બહુ આનંદ થયો.
બરાબર, મજા આવી?
અને બહુ મજા આવી ગઈ અને ભગવાનના દર્શન કરવાનો જે લાહો આપના તરફથી મળ્યો છે અને આપની જે વ્યવસ્થાઓ છે, પહેલાં પહેલી નજરે જ્યાં સુધી અનુભવ ના થાય ત્યાં સુધી એમ હતું કે બહુ મજા નહીં આવે કદાચ, પણ આવ્યા પછી એમ થાય કે ના, આની સાથે આપણે જોડાયેલા જ રહેવું જોઈએ કાયમ માટે.
હં હં. હં. બરાબર બરાબર.
ખરેખર આનંદ થઈ ગયો.
હમ.
ભાઈ, હરિહર પ્રસાદમાં રહ્યો એવું બધું પૂછો.
બોલો, નરસિંહભાઈનું શું કહેવું છે? બોલો નરસિંહભાઈ, બોલો.
હે, અમને ખૂબ ખૂબ આનંદ રહ્યો યાત્રામાં. આનાથી વધારે કે જે હરિહર પ્રસાદ કે જમવાનું ભોજન સાદું અને સારું છે,
2 કલાક ટાઈમ જતો રહેશે આમ બેસી.
બરાબર.
એ ટાઈમે મળી રહે.
બધાને ખૂબ આનંદ, બધાને ખૂબ જ આનંદ થયો છે અને
આપણે ઘરે
હાજી હાજી.
મને પણ બી એમનો સાથ સહકાર મળી રહ્યો છે.
ના ના, ચોક્કસ.
કોઈ જાતની તકલીફ પડી નથી એ લોકોને અને મને પડવા દીધી નથી.
નથી.
અને અમારા ખેમાભાઈએ તો અમારા સાંઈબાબાના દર્શન ન શક્ય હતા અને શક્ય કરી દે. બોલો.
એ તો ભાઈ બાબાની છે ને ભાઈ, મારી ઈચ્છા હતી હો શિરડી જવાની, પણ મને પહેલે
અને ખેમાભાઈનો બે શબ્દો હું એમના માટે કહીશ. ખેમાભાઈનો સ્વભાવ એવો છે ને, મદદરૂપ થવાનો, સેવા કરવાનો. ક્યાંક કોકનું જુઓ એટલે તરત જ સેવા કરવા માટે એમના શિખર ભગવાનને એમને ઘડ્યા છે, એ સેવા માટે
સેવા માટે જ મોકલ્યા
પણ હું શું કહું છું, જો પૈસા છે ને, પૈસા છે ને નીચેની બેંકમાં જમા થશે અને આ જે સેવા કરશો ને ઉપરની બેંકમાં જમા થશે.
તત્પર રહેતા હોય છે, દોડતા જ હોય છે.
એટલે આપણે
હા,
હા.
નીચેનું નહીં, ઉપરની બેંકમાં કરવાનું.
એટલે એમનું કર્મ સારું બાંધી રહ્યા છે.
સરસ સરસ. લ્યો, તમારું જોઈને અમને પણ બી શીખવા મળે. બોલો ભાઈ, તમારે કોઈને કંઈ કહેવું હે?
અમારા ભાઈ બે શબ્દ
બસ બસ બસ, આનંદ થઈ
મજા આવી, આનંદ આવ્યો.
આ ભાઈ માટે.
હવે અમે મહિલા મંડળને મળવા જઈએ, બરાબર?
હા, મહિલા મંડળમાં મળો, વીડિયો ઉતારો.
ચલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો બેનો, કેવું રહ્યું તમને? સરસ સરસ, મજા આવી. મજા આવી, આનંદ આનંદ થઈ ગયો. આનંદ આનંદ થઈ ગયો. હવે આપણે ઘુષ્મેશ્વરના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને આપણે હવે ત્યાં આગળ ભગવાનની આરાધના કરશું અને લાઈનમાં રહેશું અને આના ભજન કીર્તન કરશું, આનંદ આનંદ કરશું. બોલો, તમારે કંઈ કેવું બેન?
અમે આજથી લગભગ 10-12 વર્ષથી કોકિલાબેનની સાથે રહું છું. અમને ખૂબ જ આનંદ થાય છે અને બહુ આનંદ આનંદથી અમે જાત્રા કરી રહ્યા છીએ.
બરાબર. બોલો, કોઈને કંઈ કહેવા માંગો છો? બોલો. કૃષ્ણ કનૈયા. મને પણ બી એ લોકોનો સ્વભાવ બધાનો ગમ્યો. મને એવું લાગતું નહીં કે આ મારા પેસેન્જર છે, મને એમ લાગે કે આ મારા બધા નાની મોટી બહેનો, આ માવડીઓ, એ બધાએ મને બહુ ખૂબ સાથ સહકાર આપ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
આ પણ મારા કુટુંબના જ બધા છે. દેરાણા જેઠાણા અમે થઈએ છીએ, પણ બધાને આનંદ ખૂબ આવ્યો છે. છતાં હું કહું એ ખોટું, એ લોકોના મોઢે આપણે સાંભળી લઈએ. મારા મંડળવાળાને હું મળી અને હવે મારા દેરાણા જેઠાણા કુટુંબવાળાને હું બે શબ્દ સાંભળવા માગું છું.
બહુ સરસ મજા આવી ગઈ.
બહુ સરસ, એટલી મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ કે જ્યારે તમે બસ ઉપાડો ત્યારે અમને પહેલાં જાણ કરજો.
Thank you, thank you.